મિત્રો, સાસુ અને વહુના ઝઘડા તો તમે ઘણી બધી જગ્યાએ સાંભળ્યા હશે, પરંતુ આજે હું આવી ગયો છું રાજકોટ જિલ્લાના રીબ ગામમાં, કે જ્યાં સાસુ અને વહુ ભેગા મળીને જૂની અને દેશી પદ્ધતિથી ગીર ગાયનું કણીદાર A2 ઘી બનાવે છે. અને હા, તે પણ આપણા દેશી ચૂલા ઉપર. જો રેગ્યુલર આ ઘીનું સેવન કરવામાં આવે તો ઘણી બધી બીમારીઓને આપણે દૂર કરીને એક હેલ્ધી અને એક નિરોગી લાઈફ આપણે જીવી શકીએ છીએ. તો આખી ઘી બનવાની જે પ્રોસિજર છે એ કેમની છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં જો તમારે ઘરે બેઠા ઘી મંગાવવું હોય ને તો પણ તમે મંગાવી શકો છો. બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે, તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ ચેનલ પર નવા હો તો આવા જ અવનવા વિડીયો જોવા સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, ઘી કઈ રીતે બને છે અને શું પ્રાઇસ છે બધું આગળ વિડીયોમાં હવે આપણે જોઈએ. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે ગુજરાતમાં એવા એક ગામમાં પહોંચી ગયા છે જ્યાં લાઈવ દેશી પદ્ધતિથી નેચરલ ગીર ગાયનું જે ઘી છે એ બને છે. તમે ઘરે બેઠા પણ તમે મંગાવી શકો છો. અને ઇન્ટરેસ્ટિંગ વાત આજની કહું ને તો સાસુ અને વહુ ભેગા મળીને આ યુનિક કોન્સેપ્ટ લઈને આવ્યા છે. કોઈ પણ જાતની કંઈ કેમિકલ પ્રોસેસ નહીં. અને તમને દેખાતું હશે કે ભાઈ આ ચૂલો પણ અહીંયા સળગી રહ્યો છે. આમની ગૌશાળા પણ છે જ્યાં 50થી પણ વધારે ગાયો છે. એ ત્યાંની પ્રોસિજર પણ હું તમને આજના વિડીયોમાં તમને લાઈવ બતાવવાનો છું. અને આ ઘી જો તમારે ઘરે બેઠા પણ તમારે જોઈતું હોય તો તમે મંગાવી શકો છો. તો સ્વાગત છે આપનું. તો સૌપ્રથમ તો આપનું જે નામ છે, આપનું નામ જણાવી દો.
સુમિતાબેન.
અને બાનું નામ?
રેખાબેન.
બરોબર છે, ઓકે. તો અને આ જે આપણે location છે, આ આપણું જે ગામ છે એ કઈ જગ્યા પર આવેલું છે, પ્રોપર જે location છે જરા આપણા વ્યુઅર્સને જણાવી દો.
રાજકોટથી 25 કિલોમીટર રીબ ગામ છે, એમાં વાડીએ આપણી ગૌશાળા છે.
બરોબર છે, ઓકે. અને આવો યુનિક તમે કોન્સેપ્ટ લઈને આવ્યા છો કે સાસુ અને વહુ મળીને, તો એવો આઈડિયા તમને કઈ રીતે આવે?
પહેલા અમે ઘરે બે ગાય રાખતા, પછી અમે ગૌશાળા બનાવી.
બરોબર છે, ઓકે ઓકે, બરોબર.
50 ગાયો જેટલી અત્યારે છે.
ટોટલ 50 ગાયો છે ને?
હા.
50થી પણ વધારે ગાયો છે, ગૌશાળા છે. તો સૌ પ્રથમ જે આખું જે આ ઘી બનવાની જે પ્રોસેસની શરૂઆત હોય કે આપણે દૂધ ને એ બધું લેવું પડે, એ ક્યાંથી શરૂ થાય એમ? પહેલી પ્રોસેસ.
પહેલા દૂધ ગરમ કરવાનું, પછી એને છાશથી મેળવવાનું,
બરોબર. હા હા,
પછી એને વલોણામાં વલોવી અને માખણ કાઢીને પછી એને ઘી બનાવવાનું.
બરોબર, ઘી બનાવવાનું, બરોબર. તો ચાલો મિત્રો, હવે સીધા આપણે જઈએ છીએ એમની જે ગૌશાળા છે જ્યાં 50થી પણ વધારે ગાયો છે, ત્યાં આખું દૂધ ને બધું કાઢે છે. તો ત્યાં હવે સીધા આપણે જઈએ છીએ અને આગળની પ્રોસિજર છે એ વિડીયોમાં આગળ જોઈએ.
હવે આપણે વાડીએ આવી ગયા છે.
તો જોઈ શકો છો આખી આ ગૌશાળા છે અને ટોટલ અહીંયા કેટલી ગાય હશે?
50.
50 ગાય તમને આ જોઈ શકો છો, આખી આ ગૌશાળા છે. અને હવે બેન છે,
ઘી. પેલા અમારે બે ગાયું હતી, એમાં અમે ઘી બનાવીને વેચતા તો બધાને સારું લાગ્યું એટલે આગળ વધી.
બે ગાયો હતી, બરોબર. ઓકે,
અત્યારે અમારી પાસે 50 ગાયું છે.
ટોટલ આખી આ ગૌશાળામાં 50 ગાયો છે ને?
હા, 50 છે બધી.
નાની મોટી થઈને બધી ટોટલ 50 ગાયો છે, બરોબર છે.
હવે આપણી ગાય દોવાઈ ગઈ છે ને આમાં અમે બધી ગાયોના નામ રાખ્યા છે.
બરોબર છે,
આ હા, અલગ અલગ.
અલગ અલગ નામ રાખ્યા છે ને, બરોબર.
આ છે ગોમતી, આ છે સરસ્વતી, પછી હિરલ છે, ગંગા છે.
ગોમતી, બરોબર. ઓકે, એટલે બધી 50 ગાયો જે અહીંયા તમે રાખી છે એના અલગ અલગ બધા તમે નામ રાખ્યા છે, બરોબર.
હા, બધાના નામ રાખ્યા છે. એમાં આ સરસ્વતી 7 લીટર દૂધ અત્યારે આપણને આપ્યું છે.
હા જી, આપણે આગળ વિડીયોમાં આપણે જોયું સરસ્વતીએ 7 લીટર જેવું અંદાજિત દૂધ આપણને અહીંયા આપ્યું છે, બરોબર.
હા હા,
તો અંદાજિત આપણે વાત કરીએ ને તો સવાર અને સાંજે બે ટાઈમ થઈને કેટલું દૂધ રોજનું તમારે અહીંયા એકઠું થતું હશે?
સવારે 70 થી 80 લીટર દૂધ થાય, સાંજે 70 લીટર થાય, એટલે બે થી આપણે 150 લીટર જેટલું થઈ જાય.
બરોબર બરોબર. 150 લીટર અંદાજિત તમારે દૂધ અહીંયા તમે આખા તબેલામાં આવો ને બધું ભેગું અહીંયા થાય, બરોબર ને?
હા,
બરોબર. પછી આગળ આ દૂધ ભેગું થઈ જાય, કલેક્ટ થઈ જાય, ત્યારબાદ આગળની પ્રોસિજરમાં શું થાય છે?
પછી આપણે એને ઘરે દહીં જમાવીને અને વલોણામાં વલોવી અને તેનું માખણ બનાવી એમાં ઘી બનાવીશું.
ઓકે, એટલે અહીંયા બધું દૂધ ભેગું થઈ જાય પછી તમે આ દૂધને બધું ઘરે લઈ જાઓ ને ત્યાં, બરોબર.
ઘરે લઈ. હા,
અને ત્યાં બધું વલોણામાં માખણ ભેગું થાય અને એનું તમે ચૂલા ઉપર ને, બરોબર છે.
ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર બનાવીશું.
ત્યાં બધું દૂધ કલેક્ટ થઈ ગયું છે અને હવે આગળની જે પ્રોસિજર છે, લાઈવ ઘી જે કઈ રીતે બને છે ચૂલા ઉપર એ પણ દેશી ટેકનિકથી, એ હું તમને આગળ વિડીયોમાં હવે બતાવું છું.
તો હવે આપણે વાડીએથી દૂધ લઈ આવ્યા છે. હવે દેશી ચૂલા ઉપર આપણે દૂધ ગરમ કરીશું.
બરોબર. તો આ રીતે વાડીએથી આપણે આગળ વિડીયોમાં જોયું ને એવી રીતે દૂધ ભેગું એકત્ર થઈ જાય સવાર સાંજનું, ત્યારબાદ આવી રીતે ઘરે લાવે. ત્યાં પણ આપણે જણાવ્યું હતું કે આવી રીતે ઘરે લાવે. અને આ રીતે સરસ મજાની વાત તો એ છે ને મિત્રો કે ભાઈ આવી રીતે તમે ક્યારે જોયું છે? તમે જો જોયું હોય ને ઘી બનતા તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે ભાઈ અલગ અલગ કેમિકલ પ્રોસેસ થઈને બધું ઘી બનતું હોય છે. પણ આ જુઓ તમે, એકદમ જૂની ટેકનિકથી અને એકદમ દેશી પદ્ધતિથી ચૂલા પર લાઈવ ઘી કઈ રીતે બને છે ને, મેં તો મારી લાઈફમાં પ્રથમ વખત જોયું. જો તમે જોયું હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. સ્ટીલની કડાઈમાં આપણે ગરમ કર્યું છે.
બરોબર. ના, દૂધ તમે જે નાખ્યું તો આમ કેટલા સમય સુધી એને ગરમ થવા દેવું પડે?
25 મિનિટ થવા દેવું પડે, ફૂલ ગરમ કરવાનું.
25થી 30 મિનિટ જેવું ફૂલ ગરમ થઈ જાય, બરોબર છે.
હા,
હવે આ દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ બીજી આગળની જે સ્ટેપ હોય, આગળની પ્રોસિજર શું હોય?
પછી એને ઠંડુ થવા દે, પછી એને છાશથી મેળવી દેવાનું.
બરોબર, ઓકે.
છાશથી એને મેળવી દેવાનું ને?
હા.
બરોબર, ઓકે.
તો હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે, હવે એને મેળવવા માટે લઈ જઈએ.
મેળવવા માટે, બરોબર, ઓકે.
હા.
અંદાજિત 25થી 30 મિનિટ જેટલો સમય થાય ને એકાદ ઉભરો જેવું આવી જાય ને ત્યારબાદ આને લઈ લેવાનો છે ને?
હા.
બરોબર, ઓકે.
તો આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને મેળવવા માટે લઈ જઈએ. આપણું દૂધ ગરમ થઈ ગયું છે, હવે એને આપણે મેળવી દઈશું.
એટલે તમે આની અંદર આ છાશ એડ કરો છો ને?
હા, છાશ એડ કરીશ.
બરોબર, છાશ એડ કરો તો સરસ મજાનું રગડા જેવું દહીં જામી જાય આમાં. તો આમાં કેટલો ટાઈમ લાગે છે દહીં જામતાને?
5થી 6 કલાક લાગશે.
5થી 6 કલાકમાં સરસ મજાનું રગડા જેવું દહીં જામી જાય અને ત્યારબાદ આગળની શું પ્રોસિજર રહેશે?
આપણે વલોણામાં વલોવી ને માખણ કાઢવાનું.
બરોબર. આના ઓકે, દહીં જામી જાય ત્યારબાદ વલોણામાં લઈને માખણ અલગ કરવાનું રહેશે.
હા, આપણું દહીં તૈયાર થઈ ગયું છે.
બરોબર, ઓકે, બરોબર. તો હવે આગળની જે પ્રોસિજર છે એ હવે શું રહેશે?
આપણે દેશી હવે વલોણામાં વલોવીશું.
બરોબર. તો શા માટે આ દેશી વલોણામાં જે વલોવામાં આવે છે?
આ વલોણાથી બનેલું માખણ ઘર્ષણ રહિત હોય છે, જે આરોગ્ય માટે સારું રહેશે.
હા, બરોબર બરોબર. હા જી, એટલે પહેલા વાત કરીએ ને તો જૂના જમાનામાં આ દેશી વલોણાનો જ ઉપયોગ કરતા હતા માખણ અલગ કરવા માટે. એ જ પદ્ધતિ આજે આપણને ભાઈ મેં તો જોઈ જ નથી મારી લાઈફમાં. ઘણા બધા આપણા જે બાપ દાદા જે હતા એ આ રીતે વલોવતા હતા અને માખણ અલગ કરતા હતા. તો હવે આપણે આ જે વલોણામાં માખણ બધું એકત્ર થઈ જાય ત્યારબાદ હવે આગળની પ્રોસિજર શું રહેશે
માખણ આપણું તૈયાર થઈ ગયું છે, હવે એને ગરમ કરીશું ઘી બનાવવા માટે.
ઘી બનાવવા માટે ને? એ પણ હવે લાઈવ આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ, એ હું તમને ત્યાં આગળ જઈને બતાવું છું.
આપણું માખણ તૈયાર થઈ ગયું છે, હવે આપણે એને કડાઈમાં ગરમ કરીશું દેશી ચૂલા ઉપર.
બરોબર, દેશી ચૂલામાં. તો ભાઈ વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું ને કે દેશી ચૂલામાં એ પણ ભાઈ સરસ મજાનું ગાયનું ઘી, કોઈ પણ કેમિકલ પ્રોસેસ વગરનું, એ જોઈ શકો છો તમે. સરસ મજાનું ભાઈ આજે માખણ તમે જોઈ શકો છો. તો અંદાજિત આ જે માખણ છે ને એ કેટલા કિલો હશે?
8થી 10 કિલો હશે.
8થી 10 કિલો જે આ માખણ છે, બરોબર. તો હવે આની 8થી 10 કિલો માખણમાંથી અંદાજિત આપણું ઘી કેટલું બને?
7થી 7.5 કિલો નીકળે.
7થી 7.5 કિલો, બરોબર છે.
હા,
તો ધીમે ધીમે બા છે એ હવે જે માખણ છે એને આ કઢાઈમાં એડ કરી રહ્યા છે અને ચૂલો પણ નીચે ચાલુ છે.
આપણું માખણ છે આ ધીમે ધીમે નાખતું જવાનું.
હા હા, બરોબર.
આ માખણ છે એ છૂટું પડતું જાય છે, 2 કલાકમાં ઘી બની જશે.
હા હા, 2 કલાકની અંદર આ ઘી બની જશે, બરોબર.
હા,
તો આમાં ગરમ જે આ થાય છે એ દરમિયાન શું શું કાળજી આમ તમે રાખો છો કે?
ધીમે હલાવવાનું, તળિયે બેસી ન જાય એનું ધ્યાન રાખવાનું.
હા હા, બરોબર છે. એટલે ખાસ કરીને આ રીતે ચમચાની મદદથી પ્રોપર હલાવતા રહેવું છે ને, જેથી કરીને નીચેથી તાળવે નીચે બળી પણ ના જાય, એ બાબતનું પણ ધ્યાન રાખવું પડે.
હા.
અને 2 કલાક જેટલો સમય થશે ને આમાં.
હા, 2 કલાક થયા છે.
અને આની અંદર જે આપણે કેટલું આ જે માખણ લીધેલું છે, 10 કિલો જેટલું લીધું છે ને, તો એમાંથી કેટલું ઘી બની જશે?
10 કિલો. 7 થી 7.5 કિલો નીકળશે.
7થી 7.5 કિલો ઘી બની જશે ને.
હા.
ત્યારબાદ આગળની પ્રોસિજર શું રહેશે?
આગળની પ્રોસેસ આપણે એને ઠંડુ થવા દેશું, પછી એનું પેકિંગ કરશું ઘીનું.
મેં વિડીયોની સ્ટાર્ટિંગમાં તમને કીધું હતું ને કે ભાઈ તમારે જો ઘરે બેઠા મંગાવવું હોય તમારે ઘી, તો એ બધું આગળ હું તમને વિડીયોમાં આગળની જે પ્રોસિજર છે ને એ હું હવે આગળ તમને જણાવું છું.
આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે એને ગાળી લેશું. પેકિંગ કરવા માટે અંદર લઈ જશું. હવે એને આપણે કોટનના કાપડમાં ગાળી લેશું.
હા,
ગાળવાથી બધું દૂર થઈ જાય છે, કચરો જે હોય એ તમને ચોખ્ખું મળશે. આપણું ઘી હવે પેકિંગ કરી લેશું.
તો આવા સરસ મજાના કાચના કન્ટેનરમાં ભાઈ પેક થઈ રહ્યું છે ઘી, જે તમે જોઈ શકો છો. આખી પ્રોસિજર આજના વિડીયોમાં આપણે જોઈ કે ઘી કઈ રીતે બને છે. સરસ મજાનું ભાઈ પેકિંગ થઈ ગયું છે. અને વિડીયોની સ્ટાર્ટિંગમાં આપણે કીધું હતું ને કે ઘરે બેઠા જો તમારે મંગાવવું હોય ને તો પણ તમે મંગાવી શકો છો આવા કાચના કન્ટેનરમાં.
આ ઓગળેલું ઘી છે, એક દિવસ પછી આવું દાણેદાર થઈ જશે.
બરોબર, એટલે અત્યારે જે આપણે ઘી ભર્યું ને એ તમને જો દેખાતું હશે, તમને નજીકથી બતાવું ઝૂમ કરીને તો જોઈ શકો છો. અત્યારે રિસેન્ટલી ભર્યું છે અને એક દિવસ પછી આવું થઈ જાય ને દાણાદાર.
હા, દાણેદાર થઈ જશે.
તો ફાઇનલી બ્રાન્ડનું જે સ્ટીકર છે એ પણ લાગી રહ્યું છે, જે તમે જોઈ શકો છો મિત્રો. અને ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરીની આપણે વાત કરીએ ને તો ટોટલી ફ્રી છે, એક પણ રૂપિયો નથી ડિલિવરીનો, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને સાથે સાથે તમે જોઈ શકો છો પેકિંગ પણ કેટલું સરસ મજાનું કરેલું છે. નીચે પણ આવું થર્મોકોલ રાખેલું છે, ઉપર આવી તમારી આ કાચનું કન્ટેનરમાં જે ઘી છે એ આવી ગયું અને એના ઉપર પાછું થર્મોકોલ આવી જશે, એટલે તમારે જો કુરિયરમાં પણ કોઈ વાંધો નહીં આવે. તો આશા છે કે મિત્રો આજનો વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે અને તમને ખૂબ જ વિડીયોમાં જોવાની પણ મજા આવી હશે. તમે જોઈ શકો છો સરસ મજાનું ભાઈ ગાયમ A2 Gir cow ghee આપણું કન્ટેનરમાં પેક થઈ ગયું છે. આગળ પણ આપણે જોયું કે સરસ મજાનું પેકિંગ થઈને ઘરે બેઠા ડિલિવરી પણ થઈ જાય છે. હવે આપણે વિડીયોની અંતમાં આપણે પ્રાઇઝિંગની આપણે વાત કરીએ તો આજે તમે જોઈ શકો છો 500 mlના આવા કન્ટેનરમાં તમને મળી જવાનું છે. પ્રાઇઝિંગની આપણે વાત કરીએ તો 1050 એટલે કે 1050 રૂપિયામાં આ ઘીની જે પ્રાઇસ છે એ છે. પરંતુ જો તમે આપણો વિડીયો જુઓ છો અને એનો જે સ્ક્રીનશોટ છે એ લઈને તમને નીચે નંબર દેખાતો હશે એના ઉપર શેર કરો છો ને, તો આ જે ઘી છે તમારા ઘર સુધી પહોંચી જવાનું છે માત્ર ને માત્ર 950 એટલે કે 950 રૂપિયામાં.
વિડીયોમાં આપણે જોયું કે એકદમ દેશી ટેકનિકથી, એકદમ નેચરલ પદ્ધતિથી, કોઈ પણ કેમિકલ પ્રોસેસ વગરનું એકદમ નેચરલ ઘી આપણું રેડી થઈ ગયું છે. તો સારું ખાઓ, સ્વસ્થ રહો. અને આ જે દેશી ગાયનું જે ઘી છે ઘી, અને એમાં વાત કરીએ તો A2 Gir કાઉનું ઘી, એ જો તમે રેગ્યુલર રૂટીનની લાઈફમાં જો તમે સેવન કરો છો ને, તો આપણા હેલ્થ બેનિફિટ પણ આનાથી ઘણા બધા રહેલા છે. ઘણા બધા ડૉક્ટરો પણ કહે છે કે ભાઈ, ગાયનું ઘીનું સેવન તમારે રૂટીનની ડેલી લાઈફમાં તમારે કરવું જોઈએ. અને અંતમાં એટલું જ કહીશ કે સાસુ વહુના પ્રેમની મીઠાશ રહેલી છે, ખૂબ મહેનત છે, તો એમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ભાઈ, તમારે સ્વસ્થ રહેવું હોય ને તો ઘીનું સેવન આજથી જ ચાલુ કરી દેજો અને ઘરે બેઠા તમારે મંગાવી શકો છો. બધી જ માહિતી વિડીયોમાં આપેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.